નમસ્કાર ગુજરાતવાસીઓ, આજે 31 જુલાઈ અને વાર થયો છે ગુરુવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીએ અને જાણીએ કે આજે 31 જુલાઈ એટલે વરસાદના ત્રીજા રાઉન્ડનો આજે છે અંતિમ દિવસ. આજે અંતિમ દિવસે ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદ નોંધાઈ શકે છે, તેમજ હાલ ગુજરાત પણ 3 સિસ્ટમ સક્રિય હોવાના કારણે આગામી 3 દિવસ ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટાઓ પડી શકે છે. તેમજ દક્ષિણી ગુજરાતમાં સામાન્ય વરસાદો પણ નોંધાઈ શકે છે અને છેલ્લા 24 કલાકમાં ગુજરાતના દક્ષિણી વિસ્તારોમાં 1 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. અને જાણીએ કે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે. અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ હવે વરાપની સ્થિતિ 2 ઓગસ્ટ બાદ જોવા મળી શકે છે, કારણ કે જે વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવેલી હતી તે વરસાદી સિસ્ટમ અત્યારે રાજસ્થાનના ઉત્તરી ભાગોમાં આવી ગઈ છે. તેમજ આપણે સેટેલાઇટ પિક્ચર દ્વારા પણ આપણે સમજી શકીએ છીએ કે હાલ ગુજરાતમાં તમે જોઈ શકો છો જે રાજસ્થાન ઉપર સિસ્ટમ ગઈ હતી તે સિસ્ટમના વાદળો ગુજરાતના વિસ્તારોમાં આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કોઈક વિસ્તારે 2 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો હવે આગળ વાત કરીએ તો હું તમને લાઈવ સિસ્ટમની માહિતી આપું તો આ લાઈવ સિસ્ટમ રાજસ્થાનના કોટા લાગુ વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોધપુર, કોટા આ વિસ્તારોમાં ઘેરાવો કરી ત્યાં ત્યાં જોવા મળી રહી છે અને આ સિસ્ટમના વાદળાઓ લગભગ ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલા છે. અને તમે જોઈ શકો છો ગુજરાતભરમાં સારા વરસાદની આગાહીઓ પણ કરી દેવામાં આવી ગઈ છે. તે મુજબ આગળ વાત કરીએ તો હવે આજના દિવસે હવે કયા વિસ્તારોમાં આજે સામાન્ય વરસાદો પડી શકે છે તેમજ ગુજરાતનું વાતાવરણ આજના દિવસે કેવું રહેશે તેના પર આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો ગુજરાતના દક્ષિણી વિસ્તારોમાં આજે બપોર બાદ વરસાદી ઝાપટાઓ શરૂ થઈ જશે અને કોઈક વિસ્તારોમાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. તેમાં આપણે વધુમાં વાત કરીએ તો વલસાડ, સુરત, નવસારી, ડાંગ, આહવા સાઈડના વિસ્તારો છે જ્યાં સામાન્ય એવા વરસાદો નોંધાઈ શકે છે. નંદુબારમાં પણ સામાન્ય વરસાદો નોંધાઈ શકે છે. તેમજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો જેમાં આપણે વાત કરીએ તો બોડેલી છે, રાજપલા છે, આ તરફ ગોધરા છે, તેમજ દાહોદ, પંચમહાલ, નવસારી સાઈડના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, આ વિસ્તારોમાં સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે. એટલે કે દક્ષિણી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદી ઝાપટાઓ પડી શકે છે. તેમજ તમે જોઈ શકો છો આજે બપોર બાદ વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી શકે છે અને વરાપની અનુકૂળતાની આજે સર્જન થઈ શકે છે. એટલે કે 2 દિવસ પછી, એટલે કે 2 ઓગસ્ટ બાદ સમગ્ર ગુજરાતમાં સારી એવી લાંબી વરાપ જોવા મળી શકે છે. તેમજ છેલ્લા 24 કલાકના સુરતના ઉમરપાડામાં 1 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. તેમજ આગળ આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. તેમજ આપણે વાત કરીએ તો 2 ઓગસ્ટ બાદ તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં મોટો બદલાવ આવી રહ્યો છે અને તમે જોઈ શકો છો 3 ઓગસ્ટે લગભગ આ સિસ્ટમ સંપૂર્ણ નાશ પામશે અને જેના કારણે ગુજરાતભરમાં આ સિસ્ટમની અસરો ખૂબ જ ઓછી થઈ જશે. પરંતુ જે તેના છેલ્લી અસરો એટલે કે બહારના વાદળો હોય છે તે સિસ્ટમના, તે છેલ્લી અસરો 3 ઓગસ્ટ સુધી જોવા મળી શકે છે અને 3 ઓગસ્ટ બાદ સંપૂર્ણ વાતાવરણ શુદ્ધ થઈ જશે અને સંપૂર્ણ વાતાવરણમાંથી વાદળોનું ઘેરાવો જોવા નહીં મળે અને વરાપની સ્થિતિ ઊભી થઈ શકે છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો 10 ઓગસ્ટ સુધી કોઈ પણ સારા વરસાદો જોવા મળશે નહીં અને વરાપ યથાવત રહેશે. આમ આપણે વાત કરીએ તો 14 ઓગસ્ટ સુધી વરાપ જોવા મળી શકે છે અને ત્યારબાદ 15 ઓગસ્ટ બાદ વરસાદ અને વરાપની એક નવી આગાહી પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે આપી છે. તે મુજબ આપણે જોઈએ તો 15 ઓગસ્ટ બાદ ગુજરાતમાં આ જોઈ શકો છો અરબ સાગરનો જે દરિયા કિનારો છે, એટલે કે અરબ સાગર સક્રિય બની શકે છે અને નવી સિસ્ટમ અરબ સાગરમાંથી બની શકે છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં નવી સિસ્ટમનો લાભ મળી શકે છે. અને જે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઓછો વરસાદ પડ્યો છે ત્યાં આ સિસ્ટમના કારણે સારા વરસાદો નોંધાઈ શકે છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો 18 ઓગસ્ટ સુધીમાં લગભગ અરબ સાગરમાં એક સિસ્ટમ બનવાની છે અને તે સિસ્ટમના વાદળાઓ અને વરસાદી રાઉન્ડ એટલે કે ચોથો મેગા રાઉન્ડ આવી શકે છે, જેના કારણે ગુજરાતે તૈયાર રહેવું જોઈએ. જેમ કે આ જે 28 ઓગસ્ટે જે નવી વરસાદી સિસ્ટમ બનવાની છે તેનો મોટો લાભ સૌરાષ્ટ્ર અને કચ્છનો મળશે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. એટલે કે 18 ઓગસ્ટ સુધી કોઈ પણ સારો વરસાદ જોવા મળશે નહીં, પરંતુ 18 ઓગસ્ટ બાદ ગુજરાતના વાતાવરણમાં મોટો બદલાવ આવશે અને વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ જશે. તો મિત્રો, તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જણાવવું વિનંતી. તો નમસ્કાર, ધન્યવાદ.